ઉત્તરાયણનો પર્વ એટલે રંગબેરંગી પતંગોને આકાશમાં ઉડાવવાનો દિવસ. મકર સંક્રાંતિના દિવસે વલસાડ શહેરના વિવિધ વિસ્તારોમાં પતંગ રસિકોએ ખૂબ જ મોજ સાથે પતંગ ચગાવ્યા, ત્યારે વલસાડના જાણીતા બિલ્ડર એવા ચંદ્રેશભાઈ ભાનુશાલીએ પણ પોતાની શૈલી પ્રમાણે મકર સંક્રાંતિનો પર્વ ઉજવ્યો. તેમણે પોતાના નિવાસસ્થાને આ પર્વને ઉજવવા માટે વિશેષ આયોજન કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ચંદ્રેશભાઈ ભાનુશાલીએ બે હજાર પચીસની સાલનો વલસાડ જિલ્લાનો સૌથી મોટો પતંગ ચગાવ્યો હતો, જેમાં તેમની સાથે તેમના બિલ્ડર લોબીના મિત્ર વર્તુળ, સોસાયટીના લોકો તેમજ અન્ય અગ્રણીઓ અને વેપારી મિત્રો પણ જોડાયા હતા. આ પ્રસંગે ચંદ્રેશભાઈ ભાનુશાલીએ જણાવ્યું હતું કે હાલના તેજ ભાગતા અને આધુનિક યુગમાં યુવા પેઢી હવે ધીમે ધીમે મકર સંક્રાંતિના પર્વને ઉજવવામાં ઓછો રસ ધરાવવા માંડ્યા છે, ત્યારે ઉત્તરાયણના આ પર્વને ઉજવવાની પરંપરાને જીવિત રાખવા માટે અમે આ રીતનું આયોજન દર વર્ષે કરતા આવ્યા છે. તેમજ આ પ્રસંગે જૂની રમતો રમી આનંદ પણ માણતા હોય છે. તમને જણાવી દઈએ કે ચંદ્રેશભાઈ ભાનુશાલીએ ખાસ ઉબાડિયું, છાશ તેમજ ભોજન સાથે ડીજેની વ્યવસ્થા કરી આ મકર સંક્રાંતિના પર્વને તેમના પરિજનો અને મિત્રો જોડે એક મહોત્સવના જેમ ઉજવ્યો હતો.
તમામ મહેમાનોનું સ્વાગત છે. અહીંયા અમારે ત્યાં હરીશભાઈ આંગળીયાવાળા, ભાનુશાલી જિગ્નેશભાઈ, ગિરીશભાઈ, વિપુલભાઈ, પાર્થભાઈ, બધાનું હાર્દિક સ્વાગત થાય છે. અને હાજીભાઈ રેતીવાળા, બધા તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવે છે. આ ઉત્તરાયણના પર્વની મોજ કરવા આવેલા છે. બધા ભૂલી ગયા છે કે આ રમત ગમતની વસ્તુઓ, કારણ કે આજે બધા વિડીયો ગેમમાં ધ્યાન આપે, ગેમ ગેમ ગેમ, મોબાઈલમાં ધ્યાન આપે. આ ખરેખર મજા આ જ છે, આની જ મજા લેવા જોઈએ. ખરેખર આપણે જે જૂની રમતો છે બધી ભૂલી ગયા છીએ અને આ મોબાઈલે આખી જિંદગી બધાની બગાડી નાખી છે. ખાલી મોબાઈલમાં જ બધાનું ધ્યાન, બાજુમાં બેઠા હોય તોય બધા મોબાઈલ મોબાઈલ વાપરે છે. પણ ખરેખર આ બધી રમતો આપણી જૂની, તેને જાળવી રાખવી જોઈએ અને આ પર્વને મોજ શોખથી ઉજવવું જોઈએ.